टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
ગુડ મોર્નિંગ, સ્વાગત આપનું ઓપનિંગ કેપિટલમાં. હું યશ આપની સાથે. ભારતીય શેર બજાર આજે મંગળવારે સેન્સેક્સ એક્સપાયરીને દિવસે શું સંકેતો બતાવશે તે સમજીશું, પણ દિવસની શરૂઆત હેડલાઇન્સની સાથે કરીશું. ભારતીય બજાર માટે મિશ્ર સંકેતો. એફઆઈઆઈની કેશ અને વાયદા બજાર બંનેમાં ખરીદદારી, શોર્ટ કવરિંગ મામૂલી કર્યું. ગઈકાલે ફ્લેટ રહ્યા અમેરિકન માર્કેટ્સ. ગિફ્ટ નિફ્ટીમાં મામૂલી મજબૂતીના સંકેત, ડાઉ ફ્યુચર્સ મામૂલી નબળા, તો એશિયન માર્કેટમાં રહ્યું મિશ્ર કામકાજ. પીએમ મોદીએ કાલે સાંજે અર્થશાસ્ત્રીઓ સાથે કર્યું બેઠકનું આયોજન. જીએસટી સહિત નેક્સ્ટ જનરેશન રિફોર્મ્સ પર થઈ વાતચીત. ઇકોનોમીની ઝડપ વધારવા પર ઇકોનોમિસ્ટ અને એક્સપર્ટ્સે આપી માહિતી. આજથી ઓપન થશે વિક્રમ સોલરનો આઈપીઓ. 315થી 332નું પ્રાઇસ બેન્ડ, 2100 કરોડ રૂપિયા એકત્રિત કરશે કંપની. આજે Patel Engineering, Shreeji Shipping Global, GM Aeronautics IPO open. Blue Stone Jewellery and લાઇફસ્ટાઇલનું આજે થશે લિસ્ટિંગ. આઈપીઓ 2.75 ગણો ભરાયો હતો. આવો દિવસની શરૂઆત કરીએ આપણે પરંપરાગત આઈપીઓની બધી જે એક્શન આવી છે તે બધા પર તો નજર કરીશું, પણ દિવસની શરૂઆત સૌથી પહેલાં એફઆઈઆઈડીઆઈના સેટઅપ અને જે ગિફ્ટ નિફ્ટીના ઇન્ડિકેશન છે તેની સાથે કરીએ. ગઈકાલે સારું શોર્ટ કવરિંગ તમને ફાઇનલી આવતું જોવા મળ્યું. એ શોર્ટ કવરિંગ બાદ ફોલો થ્રુ આજે મળવાનું છે કે નહીં તે આપણે જોવાના છીએ. એટલે કે ગઈકાલે તો 1 ટકાથી વધુની મજબૂતી તમને બતાવી દીધી, પણ હવે એ મજબૂતી ટકાઉ છે કે નહીં તે આજે ખબર પડશે. ગિફ્ટ નિફ્ટીનું ઇનપુટ જોઈએ. દિવસની શરૂઆત લીલા નિશાનમાં મામૂલી એવા 20-30 પોઈન્ટ આસપાસની મજબૂતીના સંકેત સાથે કરી હતી. અત્યારે તમે જુઓ તો ફરી એકવાર ઘટાડો આવી ગયો છે, 20-30 પોઈન્ટ આસપાસનો ઘટાડો, એટલે કે 60 પોઈન્ટની રેન્જ બની, 30 પોઈન્ટ પ્લસ, 30 પોઈન્ટ માઇનસ, વાર્તા પૂરી થઈ ગઈ. એટલે દિવસ ફ્લેટ શરૂ થશે તેવું જોવા મળી રહ્યું છે. ઇવન અમેરિકન માર્કેટ્સ, ડાઉ ફ્યુચર્સ વગેરે તમે જોઈ લો તો ત્યાં પણ તમને ફ્લેટિશનેસ જોવા મળશે. અત્યારે ફિલહાલ ડાઉ ફ્યુચર્સ એકદમ મામૂલી એવો ઘટાડો બતાવી રહ્યા છે અને ગઈકાલે અમેરિકન માર્કેટ્સના જે ક્લોઝ હતા એ પણ એકદમ ફ્લેટ હતા, એટલે એમાં કંઈ ખાસ સુધારા વધારા તમને બહુ જોવા મળેલા નથી. એટલે ત્યાંથી બહુ કંઈ ખાસ સંકેત નથી. નિકાઈ પણ આજના દિવસે જેપનીઝ માર્કેટ જુઓ તો એકદમ ફ્લેટ છે, 100 પોઈન્ટની મામૂલી મજબૂતી ત્યાંથી તમને જોવા મળી રહી છે. આવો હવે વિદેશી રોકાણકારો એફઆઈઆઈ ડીઆઈ શું કરીને ગયા છે, ગઈકાલે જે પરિસ્થિતિ થોડી સુધરી તેની આપણે અહીંયાથી ખાસ વાત કરીશું. છેલ્લા ઘણા સમયથી આપણે ચર્ચા કરી રહ્યા હતા કે એફઆઈઆઈઝ ખરીદી નથી રહ્યા, તે એક પ્રોબ્લેમ છે. તો ફાઇનલી ગઈકાલે તેમણે કમ્પલસરી જે માર્કેટનો મૂડ હતો તેમાં ખરીદવું પડ્યું. પાંચસો ને 50 કરોડ રૂપિયા કેશમાં ખરીદીને ગયા છે. આ હું તમને યાદ અપાવીશ, ઓગસ્ટ મહિનાનો માત્ર સેકન્ડ એટલે કે બીજો દિવસ છે કે જ્યારે તેઓએ ખરીદદારી કરી હોય, નહીં તો કેશમાં તેઓ સતત વેચીને ગયા છે. ડીઆઈએ પણ ગઈકાલે 4100 કરોડ રૂપિયાની ખરીદદારી કરી. સારી વાત એ છે કે નિફ્ટી ફ્યુચર્સમાં ફાઇનલી તમને બાઇંગ જોવા મળે છે, બેંક નિફ્ટી ફ્યુચર્સમાં જોવા મળે છે, જે એવું બતાવે છે કે શોર્ટ કવરિંગ જે ફાઇનલી છે તે થવાની શરૂઆત થઈ ચૂકી છે અને ટોટલ 2191 કરોડના તેઓ ઇન્ડેક્સ ફ્યુચર્સ ખરીદીને ગયા. ઇવન તમે જુઓ, ફિન નિફ્ટી થોડી ખરીદદારી, મિડ કેપ સિલેક્ટના પણ ફ્યુચર્સ થોડા ખરીદ્યા અને અહીંયા પણ તમે જુઓ, આ છે નેક્સ્ટ 50ના પણ ફ્યુચર્સ ખરીદ્યા. મતલબ શું થયો કે તમે આટલા સમયથી શોર્ટ પર બેઠા હતા, તમને યાદ હશે કે 8થી પણ નીચેનો લોંગ શોર્ટ રેશિયો તમારો હતો, તો આવી સ્થિતિમાં ફાઇનલી હવે આ શોર્ટ થોડા કવર કરવામાં આવ્યા છે. આવો એફઆઈ ટુ ઇમેજ પર. જો ફ્યુચર્સની અંદર એમણે શોર્ટ કવર કર્યા તો ઓપ્શન્સનું જે હેજિંગ હતું ત્યાંની પરિસ્થિતિ શું છે? જુઓ, ઓપ્શન્સ તેઓ વેચીને ગયા છે, પણ મામૂલી, કેટલું? 300 કરોડ રૂપિયા આસપાસ, 295 ટુ બી પ્રિસાઇઝ. અહીં નિફ્ટી ઓપ્શન્સ વેચ્યા છે, બેંક નિફ્ટી ઓપ્શન્સ ખરીદ્યા, એટલે કે ક્લિયર કટ ગઈકાલે શોર્ટ કવરિંગ કર્યા છે અને એમાં એમની જે શોર્ટ સાઇડની પોઝિશન્સ ઓપ્શન્સમાં પણ હતી તે પણ તેમને કવર કરવી પડી છે. અહીંયા આવો ફિન નિફ્ટી પર, અહીંયા પણ થોડી એવી ખરીદદારી. પછી આવો તમે, આ છે તમારા માટે મિડ કેપ સિલેક્ટ, સારી ખરીદદારી છે, શોર્ટ કવર સારા થયા હોય તેવું પ્રથમ દ્રષ્ટિ અહીંયા જોવા મળી રહ્યું છે અને નેક્સ્ટ 50માં ફ્યુચર્સ લોંગ કર્યા છે, ઓપ્શન્સ શોર્ટ કર્યા છે. તો આ છે પરિસ્થિતિ. તો એ કેશ ખરીદ્યું, અહીંયા ડીઆઈએસે ખરીદ્યું, ઇન્ડેક્સ ફ્યુચર્સ ખરીદ્યા, ઓપ્શન્સમાં પણ થોડી ખરીદદારી છે, સ્ટોક ફ્યુચર્સ પણ તમારા ખરીદીને ગયા તેઓ. આ બહુ જ સારી વાત છે. સ્ટોક ફ્યુચર્સ ખરીદવા એટલે ફાઇનલી એક જે સપોર્ટની જરૂર હતી તે આવવા લાગ્યો છે તેવું આપણે માનવું જોઈએ અને સ્ટોક ઓપ્શન્સમાં થોડું એવું હેજિંગની વેચવાલી તમને જોવા મળી રહી છે. હવે તમે આવો અહીંયાથી, તે છે વોલેટિલિટી ઇન્ડેક્સ પર. વોલેટિલિટી ઇન્ડેક્સમાં 1 2 3 4નો મેજિકલ ફિગર આપણને જોવા મળી રહ્યો છે. ગઈકાલે ફાઇનલી થોડો એવો વિક્સ ઘટીને ગયો અને જીએસટીના જે રિફોર્મ્સના પ્રધાનમંત્રીએ સ્ટેટમેન્ટ આપ્યા છે તેને કારણે ગઈકાલે 1 ટકાની એક્ઝેક્ટ તેજી આપણને જોવા મળી છે. 24,876નો બંધ. હવે પહેલાં તો એફઆઈનો લોંગ શોર્ટ રેશિયો જોઈ લઈએ, કેમ કે તેમાં જે આ આટલા ફ્યુચર્સ તેઓ ખરીદીને ગયા છે તો એફઆઈના લોંગ શોર્ટ રેશિયોમાં સુધારો કેટલો થયો? તમે 8 આસપાસ હતા, 8, 8.5 આસપાસ, રાઈટ? ત્યાંથી સુધારો થતાં હવે એફઆઈનો લોંગ શોર્ટ રેશિયો 10 પર આવી ગયો છે. મતલબ કે હજુ પણ સિસ્ટમમાં 90% શોર્ટ પોઝિશન્સ ઊભી છે, માત્ર 10% લોંગ પોઝિશન્સ તમને જોવા મળી રહી છે, જે એવું બતાવે છે કે હજુ પણ એફઆઈનો લોંગ શોર્ટ રેશિયો જે છે તે શોર્ટ હેવી છે. તેમણે નો ડાઉટ ગઈકાલે પોતાના અમુક શોર્ટ કવર કર્યા, પરંતુ હજુ પણ વાર્તા પૂરી નથી થઈ. એટલીસ્ટ 15ને તમે ઉપર આવો ને તો ધીરે ધીરે સુધારો થયો એમ કહી શકાય, કેમ કે 8ને નીચે તમે હતા, એટલે એટલીસ્ટ ડબલ તો રિકવરી આવે. 8 દુ 16 આપણે ગણીએ તો પણ હું 15 આપું છું. એક વખત 15ને ઉપર લોંગ શોર્ટ રેશિયો આવશે તો એફઆઈઆઈ ભારતમાં હવે ખરીદવા માટેનો મૂડ ધરાવે છે થોડો ઘણો, તેવું આપણે કહીશું. ત્યાં સુધી હું હજુ પણ ભરોસો નથી રાખી રહ્યો કે એફઆઈઆઈ ખરીદે. આપણે જે કરવાનું છે તે આત્મનિર્ભર થઈને જ કરવાનું છે, એટલે કે ડીઆઈઆઈ જ કરવાનું છે તેવું હાલની સ્થિતિને જોતા લાગે છે. તો ગઈકાલનું એફઆઈનું સેટઅપ મેં ક્લિયરલી સમજાવી દીધું. શોર્ટ કવરિંગ કેટલું થયું તે આપણે અહીંયાથી જોઈ લીધું છે. એક બ્રેકનો સમય થઈ ગયો છે, ફિલહાલ નાનકડો વિરામ લઈશું અને વિરામ બાદ આ રજૂઆતને આગળ વધારીએ, સમજીએ કે નિફ્ટીની અંદર આજે સ્ટ્રેટેજી શું થઈ શકે છે. વિરામ આપનું સ્વાગત. 20-30 પોઈન્ટ્સ આસપાસના મામૂલી ઘટાડા સાથે ગિફ્ટ નિફ્ટી ઇન્ડિકેશન આપ્યું છે. આમ જોવા જાઓ ઓપનના લેવલથી 60 પોઈન્ટનો ઘટાડો છે, એટલે થોડી નર્વસનેસ સાથે જ નિફ્ટી શરૂ થશે તેવું લાગે છે. આવો હવે ગઈકાલના કારોબારને સમજીએ, ત્યારબાદ આગળની પરિસ્થિતિને સમજીએ, જેથી ખ્યાલ આવે કે હવે શું કરવા જઈ રહ્યા છીએ. આ છે નિફ્ટીના ડેલી ચાર્ટ્સ. આપણે તમને એક લેવલ બેઝિકલી કહ્યું હતું જ્યાંથી ટ્રિપલ બોટમ બની છે, તે લેવલ છે 24,338. ત્યારબાદ એક લેવલ કયો હતો 24,450. ત્યાં 1, 2, 3, 4, બે વખત આમ જોવા જાવ તો પરફેક્ટ ત્યાંથી સપોર્ટ લીધા. એક લેવલ કયો હતો 24,650. 24,650 આટલા સમયની મહેનત બાદ ફાઇનલી 1, 2, 3 દિવસ સતત રિજેક્શન લીધા બાદ એક મોટા ગેપ સાથે આપણે ઓપન થઈ અને ગઈકાલે 25,000ને ઉપર નીકળી ગયા હતા. સરસ મોમેન્ટમ બાદ ત્યાંથી પછી વેચવાલી આવી અને દિવસનો તળિયો બનાવી દીધો. છેલ્લે નવું લો બનાવ્યું દિવસને અંતે, જે 50 દિવસની મૂવિંગ એવરેજ તરફ આગળ વધવાની વાત હતી અને તે 50 દિવસની મૂવિંગ એવરેજ હવે છે 24,815 પર. આજે તમે 15, 20, 50 પોઈન્ટ ઘટાડો કંઈક બતાવવાના છો. ક્લોઝિંગ છે 876ની. એટલે ગઈકાલે તમને યાદ હશે મેં તમને આ લેવલ કહ્યું હતું કે હવે જ્યાં સુધી આ લેવલને તમે ઉપર છો ત્યાં સુધી તેજી કરીશું. તો અત્યારે ફિલહાલ બાય ઓન ડિપ્સનો સેટઅપ બને. હવે બીજું મારું લેવલ છે 24,740. પહેલી કેન્ડલ ફૂલફિલ, પહેલી કન્ડિશન ફૂલફિલ થઈ ગઈ 24,338, 3 અહીંયાથી સપોર્ટ, પછી રેઝિસ્ટન્સ અને આપણે સપોર્ટ બનાવેલા હતા જેને બ્રેક બતાવી દીધા. હવે તમે એક મોટા ગેપ પર છો. આ જે તમારો ઓપન ક્લોઝનો લેવલ છે તે જે 10 દિવસની મૂવિંગ એવરેજ છે અને આ જે તમારું ગઈકાલનો લો બન્યો છે તે આટલો મોટો ગેપ છે, એ ગેપ ફિલ કરવા માર્કેટ આવે છે કે નહીં તે જોવાનું રહેશે. કેમ કે જો એ ગેપ ફિલ કરીને પછી માર્કેટ તેજી બતાવે ને તો એ હેલ્ધી કહેવાય. આવું પ્રકારની ખાલી જગ્યા, ચોખંડા ખાલી પડ્યા હોય ને એ સારું નહીં. જુઓ આ જગ્યા, અહીંયા એ જગ્યામાં ચોખંડું ખાલી પડ્યું છે, માત્ર 10 પોઈન્ટનો ગેપ છે પણ છે, અને એ જ ગેપ ફિલ કરવા માટે માર્કેટ ગઈકાલે આવ્યા હતા. જુઓ તમે, એક્ઝેક્ટ એ જ જગ્યાએ માર્કેટ્સ આવ્યા, ત્યાંથી વેચવાલી આવી છે, રાઈટ? એટલે હવે 24,740 સુધી બાય ઓન ડિપ્સની ઓપોર્ચ્યુનિટી તમારા માટે બને છે. 24,740 એટલે આપણું આ લેવલ પ્લસ 20 દિવસની મૂવિંગ એવરેજ ત્યાં છે 753 પર. એટલે હું કરીશ બાય ઓન ડિપ્સ ડેફિનેટલી. અત્યારે ખરીદાય, કોઈ ટેન્શન નથી. ભલે ગઈકાલે ઉપલા સ્તરોથી વેચવાલી આવી ગઈ હોય, તેમ છતાં પણ બાય ઓન ડિપ્સ પર નજર રાખીશું. પણ હવે જે બાય ઓન ડિપ્સ કરવું છે તે માત્ર ઇન્ટ્રાડે કરવું છે, પોઝિશનલી નહીં. હું પોઝિશનલી લોંગ ક્યારે થઈશ? 25,222ને ઉપર. રીઝન હું તમને આગળ મંથલી કેન્ડલના, અને આ છે 25,222નું લેવલ. એટલે હવે જ્યાં સુધી આટલો જે તેજીનો કામ છે તે નથી થઈ જતો ત્યાં સુધી આપણે રાહ જોવી છે. એટલે ઇન્ટ્રાડે તમે અહીંયાથી ખાસ તેજી બાય ઓન ડિપ્સ કરો. 753, 740, આ બે લેવલ્સ. 815 એક વખત મને દેખાય છે કે હજુ અહીંયાથી આવી શકે. તો આ ત્રણ જગ્યાઓ છે કે જ્યાંથી તમે ખરીદી શકો. 753, 740 બંને એક જ જગ્યાએ છે, એટલે એક ટ્રાન્ચ તમે ત્યાં ખરીદો, એક ટ્રાન્ચ તમારો બીજો જે હપ્તો છે તે તમારો 24,815 પર ખરીદ્યો હોય તો એવું લાગે છે કે ગઈકાલનો બંધ ભાવ હતો, આજે તેને ઉપર તેજી કરી અને બંધ આપીશું 876ને ઉપર, એવું હાલની સ્થિતિને જોતા લાગે છે, કેમ કે સેન્ટિમેન્ટ પોઝિટિવ છે. બસ એક મુદ્દો જે સાથ નથી આપતું તે છે IT. એટલે IT જો હવે ધીરે ધીરે થોડું સપોર્ટિવ થાય તો તમે નિફ્ટીની અંદર જે ગઈકાલે ઉપરના સ્તરોથી વેચવાલી જોઈને તે પ્રોબ્લેમ સોલ્વ થઈ જાય. 25,000ની ઉપર તમે બંધ ન આપી શક્યા ગઈકાલે બેઝિકલી, એટલે એ પ્રોબ્લેમ છે. હવે આવો 15 મિનિટના ચાર્ટ, ગઈકાલના કારોબારને જરા સમજી લઈએ. સરસ ગેપ અપ ઓપન થયા તમે, રાઈટ? ગેપ અપ ઓપન થયા બાદ તમે વેચવાલીનો દોર અહીંયાથી જ શરૂ કરી દીધો. જુઓ, પહેલાં જ ચોખંડાની અંદર, અને ત્યારબાદ સતત સતત વેચવાલી. અહીંયા સપોર્ટ લઈને ઉપર આવ્યા, પણ પછી ફરી એકવાર નવા ડેઝ લો બનાવવાની કોશિશમાં છેલ્લે ડેઝ લોને નજીકનો તમારો બંધ મળતો જોવા મળ્યો હતો. એટલે ગઈકાલના એ જે લેવલ્સ છે, આજે તેને નીચે જઈશું એટલે એવું લાગે કે 819 જે આપણે વાત કરી 50 ડેમાં છે, તે અહીંયા પણ 15 મિનિટની પણ 50 ડેમાં ત્યાં જ આવી રહી છે. તો આ સ્થિતિમાં તમે અહીંયા એક વખત ખરીદી કરી શકો. આજે એ સેન્સેક્સ એક્સપાયરીનો દિવસ છે, એટલે આવી સ્થિતિમાં માર્કેટમાં કોઈ એક ટ્રેન્ડિંગ મૂવ જરૂર આવવાના ચાન્સીસ બને છે, કેમ કે હંમેશા એવું આપણે જોતા આવ્યા છીએ. તો એ ટ્રેન્ડિંગ મૂવ ક્યારે આવે છે તે જોઈશું. સાપ્તાહિક ચાર્ટ્સ પર નજર કરીએ, કેમ કે અત્યાર સુધીના જે કંઈ પણ 6 અઠવાડિયાની મોમેન્ટમ હતી તેને બાદ તેજીની ચાલ બતાવી છે, અને તેજીની ચાલ બાદ એક મોટો ગેપ અહીંયા પણ થઈ ગયો. જુઓ, સાપ્તાહિક બેઝિસ પર એક ગેપ છે, એટલે એ ગેપ ફિલ કરવા માર્કેટ્સ નીચે આવે છે. આપણું લેવલ છે 740નું, એટલીસ્ટ ત્યાં આવે તો ત્યાંથી બાય ઓન ડિપ્સ આપણે કરીએ તો એ તમને સારી જગ્યા, હેલ્ધી જગ્યા બનતી જોવા મળી શકે. એટલા માટે આપણે કહી રહ્યા છીએ બાય ઓન ડિપ્સ કરવું છે.
પણ ઓવરઓલ હવે તમે તેજી તરફ આગળ વધી રહ્યા છો અને 740 આસપાસથી બહુ સ્ટ્રોંગ તેજી આવશે એ વાત પાક્કી છે. 740નો લેવલ હું તમને આગળ લોજિક સમજાવી દઈશ, પણ 740 જુઓ તમે, 1, 2, 3, 4, 5, 6, 6 અઠવાડિયા તમે 740 પર બેઝ બનાવીને પછી તમે 25,600 પર ગયા હતા. એટલા માટે હું કહું છું કે 740 આવવા દો, એકવાર અહીંયા બેઝ બની જવા દો, પછી તમે જોશો એવી જબરદસ્ત તેજી આવશે, કેમ કે આ 6 અઠવાડિયાનું કન્સોલિડેશન પણ ત્યાં હતું. અને આ વખતે પણ તમે 740 તોડ્યા બાદ તમને વેચવાલી થોડી વધારે ઇન્ટેન્સિફાય થતી પણ જોવા મળી. પછી ત્યાંથી સપોર્ટ પણ લીધા છે. જુઓ, 740ને નીચે આપણું બીજું લેવલ હતું 338, એક્ઝેક્ટ ત્યાંથી સપોર્ટ પણ લીધા છે. તો લેવલ્સ પરફેક્ટ રિસ્પેક્ટ આપી રહ્યા છે માર્કેટ્સ, આપણે પણ લેવલ્સને જ રિસ્પેક્ટ આપીશું. લેવલ દેખાય તો કામ કરવાનું. મંથલી ચાર્ટ્સ પર આ 24,740નું મહત્વ જરા તમે સમજી લો. 24,740 અહીંયાથી આપણે ડિરાઈવ કરી રહ્યા છીએ, જે બેઝિકલી તમારું મેજર મંદી આવી તે પહેલાંનો મહિનો જે હતો તે તમે સપ્ટેમ્બર મહિનો જુઓ છો. સપ્ટેમ્બર મહિનાનો જે લો બનેલો હતો તે એક વખત, પછી અહીંયા બીજી વખત, બરાબર છે, બે વખત ઇન્ટરસેક્ટ થયું, ત્રીજી વખત અહીંયા તમારો ઓપનનો લેવલ બન્યો છે અને ચોથી વખત અહીંયા તમારો ક્લોઝને નજીકનો લેવલ. અને ઇનફેક્ટ જુલાઈ મહિનો જે તમારો મંદીનો પહેલો મહિનો હતો, હમણાં આજે 4 મહિના તેજી જોઈ તે બાદ, તે જુલાઈ મહિનાનો પણ ઓપન ક્લોઝનો લેવલ 740 છે. એટલા માટે એક મહિનો, 2 મહિના, 3, 4, 5 અને 6, 6 વખત તમને કન્ફર્મેશન 24,740એ આપેલું છે. એટલા માટે આપણે પણ મહત્વ 24,740ને આપીશું. હું એવું જોઈ રહ્યો છું કે 24,740 જે છે તે તમારા માટે મહત્વપૂર્ણ જગ્યા બનવા જઈ રહ્યું છે. તેને ઉપર ઓગસ્ટ મહિનો જો તેજી આપવાની હશે ને, તો આ ઓગસ્ટ મહિનો આ લેવલને ઉપર જ ક્લોઝ આપી દેશે. હાલની સ્થિતિને જોતા લાગે છે. 24,335 તમારી 10 ડેમાં 10 મહિનાની મૂવિંગ એવરેજ બની ગઈ છે. એટલે અહીંયાથી 10 મહિના પાછળ જાઓ, એ બધાની એવરેજ કરો તો એ છે આ. અને એક્ઝેક્ટ ત્યાંથી આપણે ઓગસ્ટ મહિનામાં સપોર્ટ લઈને ફાઇનલી આગળ વધ્યા છીએ, જે એવું કહેવાય કે મંદીના માર્કેટમાંથી ફાઇનલી આ બધું એવરેજ થઈ ગયું. જુઓ, આ ડેમેજ હતો તમારો, રાઈટ? ડેમેજ થયો, સપોર્ટ લઈને આગળ વધી ગયા. એક ગેપ હતો 10 મહિનાની મૂવિંગ એવરેજનો, ગેપ ફિલ કરી દીધું, એટલે માર્કેટ થઈ ગયા હેલ્ધી. હવે કોઈ ટેન્શન નથી અત્યારની સ્થિતિને જોતા, કેમ કે મંથલી ચાર્ટ્સની અંદર 10 મહિનાની મૂવિંગ એવરેજને તમે સપોર્ટ લઈ રહ્યા છો, રાઈટ? એટલે એ બહુ જ સારી વાત છે. એટલે મને એવું લાગે છે કે 24,740થી બેઝ બનાવીને માર્કેટ આગળ વધી રહ્યા છે. ઓઆઈ અને ઓપન ઇન્ટરેસ્ટની અંદર પણ તમે જોશો કે 25,000 અત્યારે એક હર્ડલ જરૂર બન્યું છે. ગઈકાલે શું થયું? 25,000ની અંદર શરૂઆતમાં જે તેજી આવીને એમાં બહુ પુટ રાઇટર્સ કોન્ફિડન્ટ હતા. ઓપન ઇન્ટરેસ્ટ આપો, ઓપન ઇન્ટરેસ્ટમાં તમને જોવા મળશે કે પુટ રાઇટર્સ બહુ કોન્ફિડન્ટ હતા અને એ પુટ રાઇટર્સનો કોન્ફિડન્સ પછી છેલ્લે ઘવાઈ ગયો.
શરૂઆતમાં સરસ ગેપ અપ ઓપન થયા તમે, રાઈટ? એટલે ગેપ અપ ઓપનિંગમાં શું થયું? બધા જ પુટ છે તે ખાસા એવા અગ્રેસિવ થઈ ગયા હતા, પણ પછી આ જે કોલ છે ઇવન તે કપાઈ પણ ગયા હતા 25,000ના કોલ, અને અહીંયા પુટનું ખાસું એવું બિલ્ટઅપ થઈ પણ ગયું હતું. પછી અચાનક માર્કેટ નીચે ગયું, તેમાં આ 25,000ના પુટ રાઇટર્સ પહેલાં ઘવાયા અને આ તરફ કોલ પણ ગઈકાલે ખાસા એવા એમને ઇન્જરી પહોંચી છે, એ પણ હું તમને કહું. એટલે કે માર્કેટે ગઈકાલે બંને તરફી કારોબાર બતાવ્યો છે અને બંને તરફી કારોબારમાં બંને પ્રકારના જે રાઇટર્સ છે તેમને નુકસાન પહોંચ્યું હતું ગઈકાલે. એટલે 24,600, 24,700 આ બે જગ્યાએ કોલને ડેમેજ પહોંચ્યો હતો. 24,800ના પણ ઇવન કોલને ડેમેજ પહોંચ્યો હતો. પછી 25,000ના કોલ સુધી ડેમેજ હતો, પણ પછી એમણે રીગેઇન કર્યું અને એટલા માટે એમણે 25,000ના કોલમાં તેમને ફાયદો થઈ ગયો છે વેચવાલીમાં, પણ પુટ રાઇટર્સને નુકસાન પહોંચ્યું. ત્યારબાદ તેમને 24,900ની અંદર પણ પુટનું સારો બિલ્ટઅપ હતો, એમને નુકસાન પહોંચ્યું અને 24,800. હવે તમારો બેઝ શિફ્ટ થઈ ગયો છે 24,800 પર. એટલા માટે હું પણ કહું છું કે એક વખત માર્કેટને થોડું ઘટવા દો, ડાયજેસ્ટ થઈ જવા દો, ગેપ ફિલ થઈ જવા દો, ત્યારબાદ તમે ત્યાંથી તેજી કરો ને તો એ થોડું લોજિકલ બની શકે. એટલા માટે આપણે થોડી થોભો અને રાહ જોવાની રણનીતિ લેવી છે. આપો ચેન્જ વાય ચેન્જના હિસાબે તમે જોશો કે અહીંયા જે કોલ રાઇટર્સ છે તેમની એક્ઝિટ ક્લિયર કટ છે. જે ગેપ અપ ઓપનિંગ થઈ તમારી તેમાં આ બધાએ ગીવ અપ કરી દીધું. 24,600, 650, 700, 750, 800 આટલા લોકો છે કે જેમણે ગીવ અપ કરી દીધું. આ તરફ તમે જો કોલ પુટ બંનેનું જે મેજર એક્શન છે તે અહીંયા ચાલી રહ્યું છે. અહીંયા પુટની એન્ટ્રી થઈ છે તે છે 24,800, અહીંયા કોલની એન્ટ્રી થઈ છે તે છે 25,000. ફાઇટ ચાલી રહી છે અહીંયા. હાલ તમે થોડું ઘટાડો ઓપન થશો જે 24,900 છે, એટલે 24,900 તમારો ન્યુટ્રલ ગિયર થયો. તમે ડાઉનશિફ્ટ કરો થોડું સ્પીડ ઓછી કરવા માટે તો તે તમે પહેલા ગિયરમાં આવો, બીજા ગિયરમાંથી પહેલા ગિયરમાં, તો એ અહીંયા આવો, થોડું નીચે જાઓ તમે નવી રેસ લઈને પછી ફરી પાછા આવો, તે છે 24,800. અને તમારે નવી રેસ આપવી જ છે ઓલરેડી, તો તમારે 25,000ને ઉપર જવું પડે. એટલે ત્રીજા ગિયરમાં જવું હોય તો તમારે નવી રેસ આપવી પડે, નવું એક્સેલરેટર આપવું પડે અને તેના માટે 25,000ને ઉપર જવાની તાકાત જોઈએ. એટલે આ 24,900 જે છે તે તમારો ન્યુટ્રલ ગિયર છે. જ્યાં સુધી 24,900થી સરસ મોમેન્ટમ નથી આવતું કોઈ પણ એક સાઈડ, ત્યાં સુધી તમને કોઈ પણ માર્કેટ મુવમેન્ટ નહીં બતાવે. વાર્તા પૂરી થઈ ગઈ. આ છે નિફ્ટી. હવે આવો બેંક નિફ્ટી પર. જુઓ, માર્કેટનું સ્ટ્રોંગેસ્ટ કોમ્પોનન્ટ છે એવું આપણે સતત કહેતા આવ્યા છીએ, પણ ગઈકાલે બેંક નિફ્ટીએ જ માર આપ્યો. મેં તમને શરૂઆતમાં કહ્યું નિફ્ટીની કમેન્ટ્રીમાં કે IT છે કે જેણે સાથ ના આપ્યો, પણ ગઈકાલે બેંક પણ છે કે જેણે ચિંતા આપી છે. બેંક નિફ્ટીએ નિફ્ટીની કમ્પેરિઝનમાં મૂવ ખરાબ આપી અને તમારી કેન્ડલ પણ જુઓ તમે, એક્ઝેક્ટ અગેઇન આપણા લેવલ્સ અહીંયા આ મેં તમને કહ્યું હતું 56,100 ને ઉપર ટકશે નહીં અને એવું જ થયું છે.
એટલે આવી સ્થિતિમાં 56,100, બેઝિકલી 120 છે લેવલ, પણ આપણે 56,100 રાઉન્ડ ઓફ કરી દઈએ, ત્યાંથી વેચવાલી આવી. પ્લસ નિફ્ટીએ શું કર્યું? 50 ને 20 દિવસની મૂવિંગ એવરેજને ઉપર બંધ આપ્યો છે, પણ બેંક નિફ્ટીએ શું કર્યું? 50 અને 20 દિવસની મૂવિંગ એવરેજને નીચે બંધ આપ્યો. આ વધારે ખરાબ છે. એટલે હવે બેંક નિફ્ટી જ્યાં સુધી, એક તો ગેપ તો છે જ, પણ ગેપ એ બહુ મોટો નથી, 300 પોઈન્ટ. બેંક નિફ્ટી માટે 300 પોઈન્ટ બહુ મોટી વાત નથી. નિફ્ટી માટે એ ગેપ બહુ મોટો છે, પણ બેંક નિફ્ટી માટે એ ગેપ બહુ મોટો નથી. હવે થઈ શું રહ્યું છે? તમે આટલા દિવસની જે તમારી એવરેજ છે તે લેવલ જો કાઉન્ટ કરો તો તે લેવલ આપણો બનતો હતો 55,555. મેં તમને પાંચ પાંચડાનો એક મેજિક ફિગર આપેલો હતો કે એને ઉપર તેજી થશે. થયું, પણ ગેપ અપ થયા તમે અને ફરી એકવાર નીચે પણ આવી ગયા. તમારો ક્લોઝ કેટલો છે? 55,734નો તમારો ક્લોઝ છે. હવે 20 અને 50 દિવસની મૂવિંગ એવરેજ, આ બે જે છે તેને ઉપર જ્યાં સુધી નહીં નીકળો ત્યાં સુધી તમે તેજી નહીં બતાવો. એટલે હવે એ લેવલ 56,100 તો અત્યારે દૂરની વાત થઈ ગઈ. બેંક નિફ્ટી માટે મેઇન હર્ડલ બની ગયો છે 55,853. જ્યાં સુધી આ 50 ડેમાને મૂવિંગ એવરેજને ઉપર તમે નથી જતા ત્યાં સુધી તકલીફોનો સામનો. તમારો બેઝ હવે આ બની ગયો પાંચ પાંચડા, એટલે એ એક સારી વાત છે. અહીંયાથી મને એવું લાગે છે કે એક વખત સરસ તેજી બતાવશે. એટલે આજે ઘટાડો આપવો હોય તો એક વખત માર્કેટને આપી દેવા દો, ઘટાડો આવી જવા દો અને ત્યારબાદ પાંચ પાંચડાથી તમે તેજીની તૈયારીઓ કરો તો પછી 55,853 પહેલું હર્ડલ બને, એટલે 250 પોઈન્ટ અને ત્યારબાદ 56,100 અગેઇન તમારું આ જે આપણી ગ્રીન લાઇન છે તે જગ્યા ફરી એકવાર હર્ડલ બનશે. બેંક નિફ્ટીમાં તેજીની ચાલ બની શકતી હતી, પૂરા ચાન્સ હતા. ગઈકાલે એચડીએફસી પણ